મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના ગાંગટા ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની બે દિવસીય ખોખો રમત યોજાઈ હતી. Swami Vivekananda Gyanshakti Tribal Residential School of Excellence ખાતે જિલ્લા કક્ષાની બે દિવસીય ભાઈઓ બહેનોની ખોખો રમતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહીસાગર જિલ્લાની છત્રીસ ભાઈઓ અને બહેનોની ટીમો, આ બંને ટીમોએ ખોખો રમતમાં ભાગ લીધો હતો. પરિમલ હાઈસ્કૂલ રામપુર પાદડીની અંડર સેવન્ટીન્થ બહેનોની ખોખોની ટીમ જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું હતું, જ્યારે મહીસાગર જિલ્લાના વિવિધ શાળાઓના વ્યાયામ શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા. શાળા દ્વારા જિલ્લા કક્ષાની ખોખોની રમત માટે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. જિલ્લાની વિજેતા ટીમો ઝોન કક્ષાએ હવે ભાગ લેશે.
સાહેબ, થર્ડ પ્લેસ માટે આપણે દસેક મિનિટ. ત્રીજા.
આજ રોજ ખેલ મહાકુંભ ગાંગટા જ્ઞાનશક્તિ રેસિડેન્સી સ્કૂલ ઓફ એક્સલન્સમાં યોજાયો હતો. છવ્વીસ અને સત્તાવીસ તારીખ બે દિવસ ખેલ મહાકુંભ હતો, જેમાં ખોખોની રમત રમાઈ. છવ્વીસ તારીખે ભાઈઓ under fourteen, under seventeen, under nineteen એ રીતના અલગ અલગ બાળકોએ બહુ બધો ત્રણ લગભગ છત્રીસ ટીમોએ ભાગ લીધો હતો અને એમાં વિજેતા ટીમોને બધાને અમે ધન્યવાદ કરીએ છીએ અને શુભેચ્છાઓ આપીએ છીએ. આજ રોજ બહેનોની હતી ટીમો, જેમાં અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીન ઓપન, એમાં બી બાળ બહેનો જે વિજેતાઓ થઈ છે બધાને અમે શુભેચ્છાઓ આપીએ છીએ. અને આ બધા જીતેલા ઉમેદવારની એક એક ટીમ બધી ઝોન કક્ષાએ રમવા માટે જશે અને ઝોન કક્ષાએ રમી અને પછીથી રાજ્ય કક્ષાએ રમવા જવાનું આ રીતનો એક પ્રોગ્રામ હોતો હોય છે. અમે અમારા તરફથી અને રમતગમત અધિકારી જે હર્ષાબેન છે એમના તરફથી, બધા તરફથી અમે ધન્યવાદ આપીએ છીએ અને બધાને શુભેચ્છાઓ આપીએ છીએ કે જે આગળ જઈ અને સરસ રમી અને મહીસાગર જિલ્લાનું નામ રોશન કરે.